થરાદ સચિવા આનંદ સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે બનાસકાંઠા વન વિભાગ દ્વારા વિધાનસભા અધ્યક્ષ સંકલ્પ ચૌધરીના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં પંદર હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા. પર્યાવરણ બચાવવા માટે સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસર દિવસે ને દિવસે વધી રહી છે. સરકારના વન વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજે થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એક પેડ માં કે નામ સાથે યોજાયેલ કાર્યક્રમમાં સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ, બનાસકાંઠા વન વિભાગ તેમજ થરાદ નગરજનોના સહયોગથી પંદર હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે યોજાયેલા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણમાં અર્બન વન કવચ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ફળ વૃક્ષો, વેલાવાળા વૃક્ષો સહિતના વૃક્ષો પણ વાવવામાં આવશે.
આપણા થરાદનું સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ સ્મશાનની અંદર ખૂબ સારું કામગીરી કરે છે, પરંતુ સાથે સાથે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, નગરજનો, વહીવટીતંત્ર અને સાથે આપણી ટીમ, આપણા ડીડી રાજપૂતભાઈ અને એમની સમગ્ર ટીમે અહીંયા આગળ સ્વામી સચ્ચિદાનંદ વન માટેનો એક સંકલ્પ કર્યો અને આજે મોટા પ્રમાણની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે વૃક્ષોનો ઉછેર કરવા માટેનો પણ સંકલ્પ કર્યો છે. હું તમામ આ કામ સાથે જોડાયેલી ફોરેસ્ટની ટીમ હોય કે અહીંની આપણી ટીમ હોય સેવા સમિતિની, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૃક્ષનું જતન કરવું, વૃક્ષનો ઉછેર કરવો આપણા બધાની જવાબદારી છે અને શરૂઆતના સમયની અંદર નાના બાળકને જે પ્રમાણે ઉછેરીએ તે પ્રમાણે થોડી કાળજી આપણે લઈ લઈએ તો પછી તો ધરતીને ધાવી અને વૃક્ષ મોટું થતું હોય છે. તો આપણે બધા કામને આ ચોમાસાની અંદર જાણે સદાશિવની આરાધના કરતા હોય શ્રાવણ મહિનામાં, એ જ પ્રમાણે વૃક્ષારોપણના વાવેતર બધા સાથે મળીને કરીએ.